એક લાવરીએ ઘઉંના ખેતરના મોલ ઊભા પાકમાં મારો બાંધ્યો. વખત જતાં એણે ઈંડા મૂક્યા અને ઈંડામાંથી બચ્ચાં થયા. બચ્ચાં હજી ખૂબ જ કુમળી વયના હતા અને એમને પૂરી પાંખોય ફૂટી નહોતી, એટલે લાવરી એમને મારામાં જ મૂકીને રોજ ચણ ચણવા જતી. બચ્ચાની વિદાય લેતાં લાવરી કહેતી, જુઓ, મારામાં બેઠા બેઠા આટલું કરજો. આ ખેતરનો માલિક આવે તેને ધ્યાન દઈને સાંભળજો અને એ શું કહે છે તે બરાબર યાદ રાખીને મને સાંજે કહેજો. એક સાંજે બચ્ચાએ લાવરીને કહ્યું, બા, આજે તો ખેતરનો માલિક આવ્યો આવ્યો તો તે કહેતો હતો હવે પાક તૈયાર થઈ ગયો છે, માટે કાલે આડોશી પાડોશીને બોલાવીને લણી લઈએ. માટે બા, અમને તું અહીંથી બીજે કંઈક લઈ જા. લાવરી બોલી, બેટા, તમે કોઈ વાતની ફિકર ન કરો. ખેતરના માલિકે પોતાના આડોશી પાડોશી પર આધાર રાખ્યો છે, માટે એ કામ આખું વરસ ચાલ્યું જશે તો પણ થઈ રહ્યું. લાવરીની વાત સાચી પડી. બીજા દિવસે તો શું, પણ એ પછી આખું પખવાડિયું ચાલ્યું ગયું તોય કોઈ કહેતા કોઈ ખેતરે ફરક્યું નહીં. વળી એક સાંજે બચ્ચાએ લાવરીને કહ્યું, બા, આજે ખેતરનો માલિક ફરી આવ્યો હતો. અકળાઈને એ કહેતો હતો, આડોશી પાડોશી પર આધાર રાખવામાં તો પખવાડિયું નીકળી ગયું. આ કરતાં તો સગાને બોલાવ્યા સારા. સગાને આપણે દાઝે, પડોશીને શું? માટે બા, હવે અમને અહીંથી ક્યાંક બીજી જગ્યાએ લઈ જા. બચ્ચાની વાત સાંભળી લાવરીએ જવાબ આપ્યો, તમ તમારે નિશ્ચિંત રહો. ખેતરના માલિકે સગા પર આધાર રાખ્યો છે તેમાં તે ભીત ભૂલ્યો છે. એ તો સગા કે વહાલા, કાકા મામા કહેવાના અને ગાંઠે હોય તે ખાવાના. રામ રામ કરો, કોઈ આવે કે કરે. આ વખતે પણ લાવરીની વાત સાચી પડી. એક યા બીજું બહાનું બતાવીને ખેડૂતના બધા સગા ખસી ગયા. સગાની રાહ જોવામાં એમને એમ બીજું અઠવાડિયું એ નીકળી ગયું. વળી એક સાંજે બચ્ચાએ લાવરીને વાત કરી, બા, આજે પાછો ખેતરનો માલિક આવ્યો હતો. અતિશય અકળાઈને એ એના ઘરનાને કહેતો હતો, આપણે હવે પાડ પાડોશી કે સગા સંબંધી કોઈના પર આધાર રાખવો નથી. આવતીકાલે વહેલી સવારે આપણે પોતે જ કામ પર ચડી જવું છે. બા, આ વખતે તને કેમ લાગે છે? લાવરીએ બચ્ચાની આ આ વખતની વાત સાંભળી અને એને ગળ બેસી ગઈ. એ બોલી, હવે તો મારે બધા કામ પડતા મૂકીને તમને અહીંથી બીજી જગ્યાએ ખસેડવા જ પડશે, કેમ કે ખેતરના માલિકે હવે પારકી આશા છોડી દીધી છે અને પોતાના પગ પર ઊભા રહેવાનો નિર્ણય કર્યો છે. એ જ ઘડીએ લાવરીએ એના બચ્ચા ખેતરમાંથી ઉપાડ્યા અને અને બીજા દિવસે વહેલી સવારથી ખેતરના પાકની લણણી થવા માંડી હતી. પારકી આસ સદા નિરાશ.